નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. તારીખ છે આજે 13/06/2025, વાર છે શુક્રવાર. ગોંડલ માર્કેટ યાર્ડમાં આપણે આવી ગયા છીએ કપાસની હરાજીમાં. આપ જોઈ શકો છો, આ ભારીની આવક છે. આજે બહુ ઓછી આવક છે મિત્રો. અને પાલમાં જોઈએ તો 5 વાહન જ છે આજે, એક મિની ટ્રેક્ટર, એક ટેમ્પો. તમે દેખાય છે તે 5 વાહન આજે પાલમાં છે. તો થોડીક વારમાં હરાજીનું કામકાજ શરૂ થવા જઈ રહ્યું છે, તો ચાલો જઈને જોઈએ શું કે આજના કપાસના બજાર ભાવ.
હાટુભાઈ નો કપાયો હે. ઈ એમ જ હોય તઈ ન્યા. 91, 74, 11, 21, 31, 41, ઓય 51, 61, તું તારે તારે એમ નથી પૂછ્યું. 71, 81. હવે તારો વારો. 14 1 86, 14 86. હા હા બાપુ હા. ગજાનંદ માઇન
હાલો હાલો લીલાકા.
6 રૂપિયા.
હાલો.
11 ફુવાડ.
કેટલા ને?
21 તું જારે.
પછી પૂછજે.
હાલો તારો વારો આવ્યો. 16 ને 21 લઈ ગયા અમારા.
1621 રૂપિયા મિત્રો કપાસના, 1621.
6 રૂપિયા.
આટલા બધી ટેડી નો.
16 ને 11 માં લઈ ગયા આમાં.
1611 રૂપિયા મિત્રો કપાસના.
16 એક.
હું કામે પપ્પીને કીધું દાણા કાકન કરી.
16 એક.
1601 રૂપિયા મિત્રો કપાસના.
એનો એક હાય. 6 રૂપિયા. 6 બાપુ ના પીડા. 16 એક તારો જ ગયો હે. આપણે 11 કરો.
ઊંધું ન કર્યું આને.
11. હું હવે હું નાખે થાકી ગયા બાપુ. ભલે મારો 11માં લઈ લઈએ ગજાનંદ.
1611 રૂપિયા મિત્રો કપાસના, 1611.
એને 11 આય. એક આય.
આપણે ક્યાં વધારે જોઈએ?
એમની પાસે આપણે ક્યાં એટલો
1601 રૂપિયા મિત્રો કપાસના, 1601.
ઉપાડશે નહીં કોઈ રીતે. ન પૂછી લો, બોલો.
સુપર હતો, જાડો હતો.
એની ગાડી ગઈ છે ને પૂછી લો.
1451 હાલ. 61, 71, 81, 91, 15 1, 11, 15 11 મળી ગયા આમાં.
1511 રૂપિયા મિત્રો કપાસના, 1511.
આ બે ભેરું કરી નાખો.
તને પૂછું, 1451માં.
ઓરામ ગયા.
લઈ ગ્રામમાં 1451.
આનું બતાવી દીધો હતા.
551. લઈ ગ્રામમાં 1501.
આવું તમે નો હાલે હવે સિગરેટ કપાય.
એ 1101.